અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મેઘરજ તાલુકાના જીવાદોરી સમાન વેડી ડેમ ઉપર આવેલ ફિશ ફાર્મ મત્સ્ય ઉછેર કેન્દ્રના ક્વાર્ટર્સનું કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ બિલ વેડી ફીસ ફાર્મના જવાબદાર અધિકારીઓએ લાઇટ બિલના નાણાં બળજબરીપૂર્વક જીઆઈએસએફ ગાર્ડ પાસે ભરાવ્યા હતા અને નાણાં ભર્યા બાદ અધિકારી પાસે નાણાંની માંગણી કરતા બદલી કરી દેવાની ધમકી આપતા સિક્યુરિટી ગાર્ડે વડાપ્રધાન અને મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ચકચાર મચી છે. વેડી ફિશ ફાર્મ ખાતે જીઆઈએસએફ સિક્યોરિટી ગાર્ડે અરવિંદભાઈ ખાંટ ફરજ બજાવે છે. સિક્યોરિટી ગાર્ડની ફરજ દરમિયાન ત્યાં એક જર્જરિત મકાન અને પાણી પીવા માટે એક બોર આવેલ છે, ત્યારે આ જર્જરિત મકાનમાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સુવિધા કરવામાં આવી નથી અને રાત્રિ દરમિયાન એક પણ બલ્બ કે એલઈડી પણ લગાવવામાં આવી નથી અને એક રૂમમાં પંખો પણ ગાર્ડ દ્વારા પોતાના ઘરેથી લાવીને લગાવવામાં આવ્યો છે. આ ફિશ ફાર્મ ઉપર યુજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન લગાવવામાં આવ્યું છે, જે ગત બે માસનું રૂપિયા ચાર હજાર એકસો એકસઠ બિલ આવતા આ સિક્યોરિટી ગાર્ડે તેમના અધિકારીઓને લાઇટ બિલ ભરવા બાબતે જણાવતા લાઇટ બિલ બાબતે મારી સાથે વાત કરવાની નહીં અને શાંતિથી નોકરી કર, નહીં તો તારી બદલી કરી નાખવાની ધમકી પણ ગાર્ડને આપી હોવાનો સિક્યોરિટી ગાર્ડે ઉચ્ચ કક્ષાએ કરેલ અરજીમાં આક્ષેપ કર્યા છે. અને એસઓ દર મહિને હપ્તા પેટે નોકરી કરતા સિક્યોરિટી ગાર્ડ પાસેથી રૂપિયા પાંચસોનો હપ્તા પણ ઉઘરાવતા હોવાનો પણ ઉલ્લેખ અરજીમાં કરવામાં આવ્યો છે. વેડી ફિશ ફાર્મ ઉપર રાત્રિ દરમિયાન કોઈ પણ પ્રકારના લાઇટની વ્યવસ્થા નથી. ચોવીસ જેટલા લોખંડના વીજ પોલ ઊભા છે, પણ એક પણ લાઇટના થાંભલા ઉપર બલ્બ કે લાઇટ લાગેલી નથી અને અન્ય સુવિધાઓનો પણ અભાવ જોવા મળ્યો હતો. અને ફિશ ફાર્મ ઉપર વિઝિટ બુક કે કોઈ પણ પ્રકારના રજિસ્ટરો પણ નિભાવવામાં ન આવતા હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. અને આ રજિસ્ટરો તમામ અધિકારીઓ પોતાના ઘરે સંતાડીને રાખતા હોવાનો પણ ઉચ્ચ કક્ષાએ કરેલ અરજીમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે ઉચ્ચ અધિકારી દ્વારા વેડી ફિશ ફાર્મની તાકીદે મુલાકાત લઈ ફિશ ફાર્મ ઉપર આચરવામાં આવતી ગંભીર બેદરકારી અને વ્યવસ્થાના અભાવની તાકીદે તપાસ કરવામાં આવે અને પોતાના પરિવાર સાથે નજીક રહી નોકરી કરતા સિક્યોરિટી ગાર્ડને ખોટી રીતે હેરાન કરી બદલી ન કરવામાં આવે તેવું પણ પરિવારજનોએ જણાવ્યું છે. અને બદલી કરવામાં આવશે તો બાળકોના અભ્યાસ ઉપર વિપરીત અસર પડશે અને તેમના પરિવારમાં વૃદ્ધ માતા એકલા હોવાથી તેમની દેખરેખ રાખી શકશે નહીં અને તેઓને આર્થિક નુકસાન ભોગવવાનો પણ વારો આવી શકે તેમ છે. જેથી આ સિક્યોરિટી ગાર્ડની બદલી ન કરવામાં આવે તેવી અરજ પણ ઉચ્ચ કક્ષાએ કરેલ અરજીમાં કરવામાં આવી છે.
મારું લાઇટ બિલ જે ભરેલ છે એક નહિવત પગારથી મેં ભરેલ છે, એ ફિશરીઝ અધિકારી થલોડિયા સાહેબ અને ફેરા સાહેબને રજૂઆત કરતા મારું તાત્કાલિક લાઇટ બિલ ચૂકવી દે અને જે મારા રિપોર્ટ કરેલા છે એ ગેરકાયદેસર છે. અને હું આઠ કલાક દરમિયાન હું અ, પૈસાની ઉઘરાણી કરવા એ આવેલા અને ઉઘરાણીથી હું બોલાવેલા અર્થે મારે આ રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરવાની થઈ છે. માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી રહ્યો છું અને પ્રાઇમ મિનિસ્ટર મત્સ્ય ઉદ્યોગ અ, નરેન્દ્ર મોદી સાહેબને પણ હું રજૂઆત કરું છું, કારણ કે ટ્રાઇબલ એરિયા છે, ટ્રાઇબલના પેકેજ આવે છે. અહીંયાના સ્થાનિક લેવલના મંડળીઓના નામે નાણાં બારોબાર હૈયા થઈ જાય છે, ટીન્નાખોરી રાખવામાં આવે છે. આ વિસ્તારના રાત્રે આ ડેમ ઉપર આજુબાજુમાં ત્રણ મર્ડર થઈ ગયેલા છે. એક લેડીઝનું મર્ડર, અમારા લાભાર્થીનું મર્ડર થઈ ગયું છે અને અમે પતિ પત્ની રોકાઈએ છીએ ત્યારે અહીંયા કઈ સીસીટીવી, લેમ્પ કે કોઈ લાઇટની સુવિધા નથી. અત્યારે હાલ અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પારા પારાવાર રજૂઆત કરીએ છીએ. મુખ્ય કારોબારી અધિકારી શ્રી બરંડા સાહેબે અમે પતિ પત્નીના મારા પિતાનું અવસાન થવાથી એમને તાત્કાલિક રજૂઆત કરતા મને પતિ પત્ની બંને ગુજરાતની તિજોરી પર સ્ટેમ્પ ડ્યુટીમાં હું ફરજ બજાવતો, જે ધ્યાને લઈ મારા પિતાના અવસાન બાદ તાત્કાલિક બંને પતિ પત્ની એક જ સ્થળ રાખ્યા છીએ, જેથી કરીને એમનો આભાર છે, જેથી કરીને એમને કોઈ રિશ્વત લીધી નથી. અને મારી બદલીના ઓર્ડર વખતે કેમ ફેરાએ એસી હજાર રૂપિયા લીધા છે, કારણ કે ચાલીસ હજાર તારા અને તારી ઘરવાળીના એક જ જગ્યા મૂકવાના, પણ આમાં મુખ્ય કારોબારી અધિકારીએ કોઈ પૈસો લીધો નથી, એનું નામ વટાઈ ખાય છે. અને જે જ્યારે જ્યારે ચોવીસ અડતાલીસ કરીએ છીએ તેમ કરી અને મારા જોડે અંકે હજાર રૂપિયા લેવામાં આવે છે, તે ભારપૂર્વક આ લેવામાં આવે છે અને બીજી અન્ય ગાર્ડોની જવાબદારી તારે રહેશે એમ કરીને મને ધાક ધમકીથી મને બોલાવેલ અને ત્યારે સૂર્યાબેનને ત્યાં જઈ અને તરત પરમ શક્તિનો ચા પાણી કરી અને અમે છૂટા પડેલ છે. જે આપ સાહેબને આ નિપક્ષના લઈ અને તાત્કાલિક ધોરણે આ આપનો ભવ દિવ્ય અને સૌનો સાથ સૌનો વિકાસ આ આપણો મંત્ર છે, તો આ આપણા ફાર્મનો પણ વિકાસ થાય, લાભાર્થીનો વિકાસ થાય અને અમારી ઉચ્ચ કક્ષાએ રજૂઆત છે, ધ્યાને લઈને યોગ્ય કાર્યવાહી કરવા આપને હું આભાર માનું છું સાહેબ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.